નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Zupadpatti vasahat hit raxa sameetee દ્વારા વિકાસના નામે demolition કરવાના વિરોધમાં મહાનગરપાલિકા કચેરી ખાતે dharana કરવામાં આવ્યા હતા. Bhavnagar મહાનગરપાલિકાની સાધારણ સભામાં ગરીબ પરિવારોની લાગણીનો પડઘો પડે તે હેતુથી મહાનગરપાલિકા ખાતે યોજવામાં આવેલ ધરણામાં ઝૂંપડપટ્ટી હિતરક્ષા સમિતિના આગેવાનો, કાર્યકરો અને લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. પોલીસ દ્વારા dharana ઉપર બેસેલા આગેવાનો અને લોકોની અટકાયત કરવામાં આવી હતી. આગેવાનો દ્વારા દબાણ હટાવવા મામલે મહાનગરપાલિકાના પદાધિકારી અને અધિકારીને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે.